ભારતીય જનતા પાર્ટીમાં વનવાસ ભોગવી રહેલા એક કદ્દાવર નેતા, શું તેમનો આ વનવાસ જે છે તે પૂર્ણ થશે? કારણ કે ચર્ચાઓ એવી ચાલી રહી છે કે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા નેતા અને RSSમાં પોતે મહત્વના પદ ઉપર રહેલા એવા સંજય જોશી હવે ભારતીય જનતા પાર્ટીમાં ફરીથી કમબેક કરવા જઈ રહ્યા છે. આ ચર્ચાઓ ખરેખર ચર્ચા છે કે વાસ્તવિકતા છે? શું છે આખી વાત અને કેમ સંજય જોશીના નામને લઈને ફરીથી એકવાર ભારતીય જનતા પાર્ટીની અંદરની રાજનીતિ ગરમાઈ ગઈ છે, તેની વાત આ વિડીયોમાં. નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભારતીય જનતા પાર્ટી અને RSSથી જાણીતા એવા સંજય જોશી, જે છેલ્લા ઘણા વખતથી રાજકીય વનવાસ ભોગવી રહ્યા છે. 2005થી સંજય જોશીને વનવાસ પર મોકલી દેવામાં આવ્યા હતા. તેમની એક સીડી પણ વાયરલ થઈ હતી અને આ જે સીડી હતી તે પાછળથી ખબર પડી હતી કે આ સેક્સ સીડી જે છે એ ફેક, એક ડુપ્લિકેટ સેક્સ સીડી બનાવવામાં આવી હતી અને તેના જ કારણે સંજય જોશીને વનવાસ ઉપર મોકલી દેવામાં આવ્યા હતા. 2001થી લઈને 2005 સુધી તેઓ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી પણ રહ્યા હતા. પણ હવે રાજનીતિની ગલીઓમાં એવી ચર્ચાએ જોર પકડ્યું છે કે Sanjay Joshi is coming back. કેમ કમિંગ બેક થઈ રહ્યા છે? કારણ કે સંજય જોશીને લઈને જે એમના સમર્થકો છે એ સમર્થકો હવે મેદાનમાં આવી ગયા છે. સંજય જોશીના સમર્થકોએ જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ના માત્ર gujarat પરંતુ ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, ઉત્તરાખંડ, દિલ્હી આ બધી જ જગ્યાએ સંજય જોશીને અભિનંદન આપતા posters લગાવ્યા હતા. એટલું જ નહીં, ગાડીઓ પાછળ મોટા ને મોટા સ્ટીકર્સ લગાવવામાં આવ્યા હતા. એવું માનવામાં આવી રહ્યું હતું કે રાજનીતિની અંદર જ્યારથી પ્રધાનમંત્રી narendra modi 2005માં જે સીડી બનાવવામાં આવી હતી તે સીડીને લઈને પણ એવી ચર્ચાઓ હતી કે આ સીડી જે છે તે gujaratમાં તૈયાર કરવામાં આવી હતી અને રાષ્ટ્રીય અધિવેશન જે હતું તેમાં તેને ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવી હતી. ત્યારથી જ પ્રધાનમંત્રી narendra modi અને સંજય જોશી બંને વચ્ચેના સંબંધો ખરાબ થઈ ગયા હોય તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. અને હવે ફરીથી એકવાર જ્યારે સંજય જોશી પોતે એવું કહેવાઈ રહ્યું છે અને એમના સમર્થકો એવું કહી રહ્યા છે કે રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે આવી રહ્યા છે અથવા તો ભારતીય જનતા પાર્ટીમાં ફરીથી મહામંત્રીની ભૂમિકામાં જોવા મળશે, ત્યારે ચોક્કસ ભારતીય જનતા પાર્ટીની રાજનીતિમાં ખળભળાટ મચી ગયો છે. કારણ કે સંજય જોશી અને પ્રધાનમંત્રી narendra modi આ બંનેના સંબંધોની વચ્ચેની ખટાશ જે છે એ લગભગ gujaratના બધા જ લોકો જાણે છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના જે સમર્થકો રહ્યા છે, પાયાના કાર્યકર્તાઓ રહ્યા છે અને અત્યારે ભારતીય જનતા પાર્ટીની રણનીતિ અને પ્રધાનમંત્રી narendra modiથી નારાજ એવા નેતાઓ જે બોલી નથી શકતા તે નેતાઓ ક્યાંક ને ક્યાંક સંજય જોશીને પોતાનું સમર્થન આપી રહ્યા છે અને પોતાના સમર્થનના ચલતા જ અત્યારે સંજય જોશીને લઈને ચર્ચાએ જોર પકડ્યું છે કે સંજય જોશી ફરીથી ભારતીય જનતા પાર્ટીમાં આવશે, કારણ કે RSSમાં પ્રધાનમંત્રી narendra modi અને જે RSS પ્રમુખ છે મોહન ભાગવત, આ બંને વચ્ચે મુલાકાત પણ હમણાં થઈ હતી અને એ મુલાકાત પણ નાગપુરની અંદર થઈ હતી અને ત્યારે પણ એ ચર્ચાએ જોર પકડ્યું હતું કે શું સંજય જોશીને લઈને, કારણ કે RSS માટે એવું કહેવાય છે કે RSS ઈચ્છી રહી છે કે સંજય જોશી એ ભારતીય જનતા પાર્ટીમાં પાછા આવે, પણ પ્રધાનમંત્રી ક્યાંક નથી ઈચ્છતા કે સંજય જોશી ભારતીય જનતા પાર્ટીમાં પાછા આવે. તો હવે રાજનીતિમાં શું થશે તેને લઈને આ બધી જ ચર્ચાઓ થઈ રહી છે અને સંજય જોશીના જે સમર્થકો છે એ ખુલીને મેદાનમાં આવી ગયા છે અને હવે સંજય જોશીને લઈને જ્યારે posters લાગી ચૂક્યા છે, ગાડીઓ પાછળ મોટા ને મોટા બેનર લગાવી દેવામાં આવ્યા છે, ત્યારે એટલું તો સ્પષ્ટ છે કે સંજય જોશી હવે દેશની રાજનીતિમાં પાછા પણ આવી શકે છે, કારણ કે જ્યારે લોકસભાની ચૂંટણી થઈ ભારતીય જનતા પાર્ટી પૂર્ણ બહુમત સુધી પણ ન પહોંચી શકી અને તેવામાં RSS જે છે એ હવે ધીરે ધીરે પ્રમુખ ભૂમિકામાં આવી રહ્યું છે અને RSS એ ભારતીય જનતા પાર્ટીને ક્યાંક ને ક્યાંક જે RSSના નેતાઓ છે તેને ગોઠવવા માંગી રહ્યું છે, કારણ કે જે વિચારધારા RSSએ નક્કી કરેલી છે અને જે વિચારધારાના આધારે RSS દેશની અંદર રાજનીતિ કરવા માંગી રહ્યું છે, ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટી ક્યાંક રોકાતી હોય તેવું લાગે છે અને માટે જ હવે સંજય જોશીને લઈને ચર્ચાઓ થઈ રહી છે કે સંજય જોશી દેશની રાજનીતિમાં પાછા આવી શકે, કાં તો એ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ બની શકે અથવા તો તે ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી બની શકે. જોવાનું પણ દિલચસ્પ રહેશે, કારણ કે જેપી નડ્ડાનો જે કાર્યકાળ છે તે પૂર્ણ થઈ ચૂક્યો છે અને કાર્યકાળ પૂર્ણ થયા બાદ હવે જેપી નડ્ડાને જો અધ્યક્ષ પદેથી હટાવવામાં આવે તો નવા અધ્યક્ષ તરીકે કોણ હશે તેની ચર્ચા પણ ચાલી રહી છે. અને ગુજરાતની રાજનીતિમાં અગર જો સંજય જોશી આવે તો તેનાથી ઘણા બધા ફરક જે છે તે પડી શકે, કારણ કે સંજય જોશી RSSથી આવે છે અને RSSનું જે પ્રભુત્વ છે તે ભારતીય જનતા પાર્ટી પર વધી પણ શકે. આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.